દિવાળી પહેલાંનો રવિવાર છે અને આ રવિવાર બાદ હવે સીધી દિવાળી આવવાની છે, ત્યારે સુરતનો ચૌટા બજારના દ્રશ્યો બતાવવા માંગીશ, કારણ કે રજાનો દિવસ, તહેવારનો દિવસ છે અને મોટા પ્રકારમાં લોકોનો પગાર થઈ ગયા. ગુજરાતનું આર્થિક પાટનગર કહી શકાય છે સુરતને, ઔદ્યોગિક નગરી કહી શકાય છે. ત્યારે મુખ્ય બજાર ચૌટાબુજ મહિલાઓનું બજાર છે. મોટી સંખ્યામાં મહિલાઓ ખરીદી કરવા પહોંચી છે, કારણ કે દિવાળીને હવે ગઈના ગાંઠા દિવસ બાકી રહ્યા છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે કે આ બજારમાં ઊભું રહેવું મુશ્કેલ છે. જો કોઈ વ્યક્તિ ઊભો હોય તો આ મહિલાઓ ધક્કો મારીને તેમને બજારની બહાર સુધી મૂકી આવે એટલી ભીડ જોવા મળી રહી છે. દ્રશ્ય જ ઘણું બધું કહી જાય છે કે દિવાળીની ખરીદી સુરતમાં લોકો કઈ રીતે કરી રહ્યા છે, કારણ કે દિવાળીના ગઈના ગાંઠા દિવસ બાકી છે અને પહેલાંનો આજનો રજાનો દિવસ છે, એટલે કે ચોક્કસ સુરતી લાલાઓ આનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે. મુખ્ય બજાર છે અને બજારમાં સૌથી વધારે ખરીદી કરવા મહિલાઓના ટોળે ટોળા ઉતરી પડ્યા છે અને આ દ્રશ્ય આજથી કહી શકાય કે દિવાળી સુધી જોવા મળશે, પણ આજનો દિવસ સૌથી મહત્ત્વનો કહેવાય, કારણ કે રવિવારની રજા છે અને એમાં પણ દિવાળી પહેલાંનો રવિવાર હોવાને લઈને લોકો ખરીદી કરવા નીકળ્યા છે. ખાસ કરીને સુરતમાં તેજી હોય, મંદી હોય, સુરતીઓ તહેવાર ઉજવવા માટે જ્યારે જાણીતા છે ત્યારે દિવાળી તેમનો પ્રિય તહેવાર હોય ત્યારે ચોક્કસ સુરતના લોકો કરોડો રૂપિયાની ખરીદી આજ બજારમાંથી કરતા જોવા મળી રહ્યા છે. કે બજારની ગમે તે દિશામાં જાઓ, તમામ જગ્યાઓ પર મહિલાઓ જ દેખાઈ રહી છે. મહિલાઓનું સૌથી મોટું આ બજાર છે અને જે રીતે દિવાળીના ગયના ગાંઠા દિવસ બાકી છે અને દિવસો વચ્ચે એમાં પણ આજે રવિવારનો દિવસ હોય ત્યારે ખરીદી કરવી તેને લઈને લોકો મોટી સંખ્યામાં ઉતરી પડ્યા છે. ઘરની નાની મોટી વસ્તુ હોય, મહિલાઓનો સૌંદર્ય પ્રદાનનો સાધન હોય કે કપડાં હોય, તમામ માટેનું આ ચૌટાપુલ બજાર. આમ તો સુરતમાં આવા પાંચ બજાર છે, પણ સૌથી જૂનું અને જાણીતું આ બજાર છે. અસલ સુરત શહેરનું આ મુખ્ય બજાર છે અને બજારના કોઈપણ રસ્તે જાઓ આ જ પ્રકારના દ્રશ્ય જોવા મળે છે. જો કોઈ વ્યક્તિ આ બજારમાં જાય તો ચોક્કસ મહિલાઓ તેને ઉભેલા વ્યક્તિને ધક્કો એટલી હદે મારે કે તે આ બજારથી નીકળી જાય તે પ્રકારની પરિસ્થિતિ છે. એટલે કે આજના એક જ દિવસમાં કરોડો રૂપિયાની ખરીદી આ બજારમાંથી મહિલાઓ કરશે અને મહિલાઓનું આ બજાર ત્રણસો ને પાસઠ દિવસ આ જ પ્રકારની ભીડ હોય છે, પણ દિવાળીને લઈને ભીડ મોટા પ્રમાણમાં છે ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેને લઈને પોલીસ પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે. દિવાળી પહેલાંનો રવિવાર છે અને આ રવિવાર બાદ હવે સીધી દિવાળી આવવાની છે, ત્યારે સુરતનો ચૌટા બજારના દ્રશ્યો બતાવવા માંગીશ, કારણ કે રજાનો દિવસ, તહેવારનો દિવસ છે અને મોટા પ્રકારમાં લોકોનો પગાર થઈ ગયા. ગુજરાતનું આર્થિક પાટનગર કહી શકાય છે સુરતને, ઔદ્યોગિક નગરી કહી શકાય છે. ત્યારે મુખ્ય બજાર ચૌટાબુજ મહિલાઓનું બજાર છે. મોટી સંખ્યામાં મહિલાઓ ખરીદી કરવા પહોંચી છે, કારણ કે દિવાળીને હવે ગઈના ગાંઠા દિવસ બાકી રહ્યા છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે કે આ બજારમાં ઊભું રહેવું મુશ્કેલ છે. જો કોઈ વ્યક્તિ ઊભો હોય તો આ મહિલાઓ ધક્કો મારીને તેમને બજારની બહાર સુધી મૂકી આવે એટલી ભીડ જોવા મળી રહી છે. દ્રશ્ય જ ઘણું બધું કહી જાય છે કે દિવાળીની ખરીદી સુરતમાં લોકો કઈ રીતે કરી રહ્યા છે, કારણ કે દિવાળીના ગયના ગાંઠા દિવસ બાકી છે અને પહેલાંનો આજનો રજાનો દિવસ છે, એટલે કે ચોક્કસ સુરતી લાલાઓ આનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે. મુખ્ય બજાર છે એના બજારમાં સૌથી વધારે ખરીદી કરવા મહિલાઓના ટોળે ટોળા ઉતરી પડ્યા છે અને આ દ્રશ્ય આજથી કહી શકાય કે દિવાળી સુધી જોવા મળશે, પણ આજનો દિવસ સૌથી મહત્ત્વનો કહેવાય, કારણ કે રવિવારની રજા છે અને એમાં પણ દિવાળી પહેલાંનો રવિવાર હોવાને લઈને લોકો ખરીદી કરવા નીકળ્યા છે. ખાસ કરીને સુરતમાં તેજી હોય, મંદી હોય, સુરતીઓ તહેવાર ઉજવવા માટે જ્યારે જાણીતા છે ત્યારે દિવાળી તેમનો પ્રિય તહેવાર હોય ત્યારે ચોક્કસ સુરતના લોકો કરોડો રૂપિયાની ખરીદી આ જ બજારમાંથી કરતા જોવા મળી રહ્યા છે. કે બજારની ગમે તે દિશામાં જાઓ, તમામ જગ્યાઓ પર મહિલાઓ જ દેખાઈ રહી છે. મહિલાઓનું સૌથી મોટું આ બજાર છે અને જે રીતે દિવાળીના ગણના ગાંઠા દિવસ બાકી છે અને દિવસો વચ્ચે એમાં પણ આજે રવિવારનો દિવસ હોય ત્યારે ખરીદી કરવી તેને લઈને લોકો મોટી સંખ્યામાં ઉતરી પડ્યા છે. ઘરની નાની મોટી વસ્તુ હોય, મહિલાઓનો સૌંદર્ય પ્રદાનનો સાધન હોય કે કપડાં હોય, તમામ માટેનું આ ચોટાપર બજાર. આમ તો સુરતમાં આવા પાંચ બજાર છે, પણ સૌથી જૂનું અને જાણીતું આ બજાર છે. અસલ સુરત શહેરનું આ મુખ્ય બજાર છે અને બજારના કોઈપણ રસ્તે જાઓ આ જ પ્રકારના દ્રશ્ય જોવા મળે છે. જો કોઈ વ્યક્તિ આ બજારમાં જાય તો ચોક્કસ મહિલાઓ તેને ઉભેલા વ્યક્તિને ધક્કો એટલી હદે મારે કે તે આ બજારથી નીકળી જાય તે પ્રકારની પરિસ્થિતિ છે. એટલે કે આજના એક જ દિવસમાં કરોડો રૂપિયાની ખરીદી આ બજારમાંથી મહિલાઓ કરશે અને મહિલાઓનું આ બજાર ત્રણસો ને પાસઠ દિવસ આ જ પ્રકારની ભીડ હોય છે, પણ દિવાળીને લઈને ભીડ મોટા પ્રમાણમાં છે ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેને લઈને પોલીસ પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે.